નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારના 11 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ભાજપે રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમોનું આયોજન કર્યું છે. ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના માર્ગદર્શન હેઠળ 25 જૂન સુધી વિવિધ કાર્યક્રમો યોજાશે. ત્યારે અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ કાર્યશાળા યોજાઈ હતી, જેમાં અંકલેશ્વર તાલુકાના પ્રભારીના દિવ્યેશ પટેલ, અંકલેશ્વર શહેર અને નોટિફાઈડના પ્રભારી પ્રતીક્ષાબેન હાજર રહ્યા હતા. આ કાર્યશાળામાં અંકલેશ્વર શહેર, અંકલેશ્વર નોટિફાઈડ અને અંકલેશ્વર તાલુકાના પ્રમુખો અને હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ સહિત સભ્યો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસે યોગા કેમ્પનું આયોજન થશે. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના નિર્વાણ દિને બૂથ સ્તરે કાર્યક્રમ યોજાશે. કટોકટીના 50 વર્ષ નિમિત્તે 25 જૂને મહાનગર સ્તરે સેમિનારના આયોજન અંગે માહિતી પૂરી પાડવામાં આવી હતી.
સેવા, સુશાસન અને કલ્યાણકારી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના 11 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર શહેર, અંકલેશ્વર તાલુકોને નોટિફાઈનું આજે કાર્યશાળાનું આયોજન કરવામાં આવેલું. આ કાર્યશાળામાં સરકાર, નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને સિદ્ધિઓ સન્માનીય લોકપ્રિય ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ સાહેબે આપી અને આગામી 6 જૂનથી 6 જુલાઈ સુધી ભારતીય જનતા પાર્ટીના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમના આયોજન માટે આજે આ કાર્યશાળાનું આયોજન કરેલું હતું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.